Gujarat police! હાય રે જિગ્નેશ, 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 જિગ્નેશ તેરી તાનાશાહી
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા થોડા દિવસ પહેલા વાવ થરાદ જિલ્લા કચેરી બહાર મોટી સંખ્યામાં મહિલાઓ સાથે પહોંચ્યા હતા અને તેમણે જે રીતે આક્રોશ પોતાનો વ્યક્ત કર્યો અને પોલીસ અધિકારી અને કર્મચારીઓને ચીમકી આપતા તેમના પટ્ટા ઉતરાવી દેવાની જે વાત કરી હતી, તેના કારણે સમગ્ર ગુજરાતમાં પોલીસ પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે. અને આના સંદર્ભમાં આજે બનાસકાંઠા હોય કે પછી કચ્છ જિલ્લો હોય, ત્યાં ધારાસભ્ય jignesh mevani વિરુદ્ધ બેનરો સાથે પોલીસ પરિવાર રસ્તા ઉપર ઉતર્યા હતા અને તેમણે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે આ મામલાના સંદર્ભમાં ધારાસભ્ય માફી માંગી અને રાજીનામું આપે ત્યાં સુધીની માંગ કરવામાં આવી હતી. આ સમગ્ર વિવાદ છે તે વાવ થરાદના જે શિવનગર વિસ્તાર છે ત્યાં જન આક્રોશ રેલી કોંગ્રેસની ચાલી રહી હતી. આ દરમિયાન કોંગ્રેસની રેલી દરમિયાન ધારા- ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને કેટલીક મહિલાઓ મળે છે અને તેમના વિસ્તારમાં ડ્રગ્સ, ગાંજો જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે પ્રકારની વાત કહે છે અને જેને લઈને ત્યારબાદ ધારાસભ્ય વાવ થરાદ જિલ્લા એસપીની કચેરી પહોંચીને અધિકારીઓનો ઉધડો લઈ નાખે છે અને આ ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ મામલે પોલીસ પરિવારમાં ખૂબ નારાજગી જોવા મળી રહી છે. આ મામલાના સંદર્ભમાં આવેદનપત્રો પાઠવવામાં આવી રહ્યા છે. ધારાસભ્ય જે ભાષાનો ઉપયોગ કર્યો છે તેને લઈને પોલીસ પરિવારમાં નારાજગી છે અને આ ઘટનાના સંદર્ભમાં જે ઉદ્ધતાઈભર્યું વર્તન, અશોભનીય વર્તન જે આરોપો પોલીસ પરિવાર લગાવી રહ્યા છે તે મામલે આ પ્રવૃત્તિ સામે તેઓ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. અને જે રીતે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો હવે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જે પોલીસ પરિવાર દ્વારા વિરોધ ચાલી રહ્યો છે તેના કારણે આ રા- મામલો રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. થોડાક દિવસ પહેલા ધારાસભ્ય jignesh mevani અને અને ગૃહમંત્રી Harsh Sanghvi વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ જોવા મળ્યું હતું અને આ શાબ્દિક યુદ્ધ દરમિયાન કેટલાક લોકો તમારા સંસ્કારની વાતો કરશે, તમારી કચેરી આવીને પટ્ટા ઉતારવાની વાત કરશે તેવું નિવેદન ગૃહમંત્રીએ આપ્યું હતું. ત્યારબાદ તેના બદલામાં ફરી જે રીતે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પ્રહાર કરવાની શરૂઆત કરી હતી અને કહ્યું હતું કે દારૂના અડ્ડાઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જો બંધ કરાવી દો તો હું માનીશ કે આ સંસ્કાર જે ગૃહમંત્રીને મળ્યા છે સારા છે. ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ રાજકારણ તો તેજ બન્યું છે, અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, વિરોધોનો સૂર ચાલી રહ્યો છે, ત્યારે આવનારા સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.